માજી, શું નામ તમારું?
મારું નામ મંજુબેન.
મંજુબેન, આ તમારી દીકરીને એક મૈત્રી કરારથી એક પુરુષ સાથે રહેતી હતી. શું વિગત હતી કે ડૂબી ગયા હતા? શું વિગત હતી?
શું બનાવ શું બન્યો?
શું બન્યું હતું?
એ નોકરી ઉપર આ જનાનામાં કરે છે, ત્યાં ગઈ હતી તો અમને એમ કે 3 વાગે છૂટે છે, તો 4 વાગ્યા તોય ન આવી, તો એ છે ને ફેરી ખેરે એને રિક્ષામાં લઈને વયો જાય છે ગમે ત્યાં. એના એ માંડામાં આ અરવિંદ, એનું નામ ઓલું શું છે બીજું હુલામણું નામ કની, એના કન્યા કહે છે અને આ નામે છે, સાચું નામ આ છે અરવિંદ.
કોણ લઈ જાય? અરવિંદ.
એ બે કેવી રીતે એકબીજાને ઓળખે, કયા ટાઈમ?
કોણ જાણે કેદુણા ઓરખ નેત્રીકરણ કર્યું, ત્યાંથી અમને ખબર પડી. મેં કીધું તમે જાણો, હું તો નોખી જ રહું, હું એકલી જ રહું છું સાહેબ.
પછી આજે શું બન્યું? શું
કેટલા વર્ષથી મૈત્રી કરાર કર્યો હતો?
એને 3-4 વર્ષ થયા, કોરોના હતું ને ત્યારે કર્યું.
કેટલો ત્રાસ આપે?
બહુ ત્રાસ, રોડ ઉપર એને હળિયું કઢાવે છે. તમે ગુંદાવાડીમાં નોકરી કરતા હતા એને પૂછી આવો, અહીંયા મહિના એકથી નોકરીમાં ચડી તો અહીંયા પૂછી લ્યો.
પછી શું ત્રાસ શું આપે?
આજ શું બન્યું હતું આજે?
આજ એ નોકરીમાંથી ન આવી એટલે મને એમ કે રૈયાન ધારે કાંઈક સાફસૂફ કરવા ગઈ છે, એનું ઘર છે અહીંયા. તો પછી મને એમ થયું, મેં કીધું ઓલો આવ્યો હોય છે તેનું ઉપાડી ગયો હોય છે. તો થોડીક વાર થઈ ને તો અમારા લતાના કહેવા માંડ્યા કે તમારી છોકરીને ડેમમાંથી કાઢી કે લાશ મોટા દવાખાને છે. તો અમે બધા અહીંયા આવ્યા, આની રાહ હું જોતી હતી, આ કામે ગયો હતો, આ કડિયા કામ કરે, તો એને ફોન કર્યો ને તો કે હું છૂટી ગયો છું. એ આવ્યો પછી અમારા બધા જે મારા કુટુંબના હતા એ બધા આવ્યા, અત્યારે બારે બેઠા છે. અહીંયા આવ્યા ને
હું ડૉક્ટરે પછી અહીંયા આ લઈ આવ્યા, પછી સારવાર પછી બેને શું કીધું?
બેન ત્યારે ભાનમાં નહોતા, એટલું કીધું કે અમે નાવા ગયા હતા અને મને આ બનાવ બન્યો. પછી પાછા ડૉક્ટર આવ્યા ને ત્યારે કીધું કે મને ખેતીની અંદર નાખી દીધી.
કોણે ખેંચ્યા હતા?
એ આવડે આરવીને
શું કહીને લઈ ગયા હતા જનાના?
નાવા આવી.
જબરદસ્તી કરી હતી?
હા, અહીંથી રિક્ષામાં જ લઈ ગયો હતો, રિક્ષા અહીંયા પડી છે. આ સાહેબ કહે છે હો પોલીસવાળા, એને જીભાની મારી લીધી. અને હું એકલી જ રહું છું આ 3 મહિનાથી. આ છોકરાને ઈટું પાડવા ગયા ને મા દીકરો ત્યાં પરાઈ લઈને ઈટું લઈને મારવા દોડ્યા ને તો રાતે 3 વાગે ફોન આવ્યો, તો હું એને લેવા ગઈ સવારે મારા એક ભાણેજને લઈને. તો અહીંયા અમને જેમ તેમ બોલતો તોય હું આને લઈને આવતી રહીને એમ કીધું મેં કે તમે તમારી રીતે જીવો ભાઈ, અમને જીવવા દો. તો આને લઈને આવતી રહીને તો થોડાક દી થયા ને ત્યાં તો એ છોકરીના રાતે 2 વાગે કાઢી ભૂંડી પૈટ મારીને એના ઘરમાંથી, એના જ ઘરમાં. અને એનું ઘર, એના ઘરે તો કાંઈ છે જ નહીં. આના રોટલા ખાય, કામ કરીને જાય ને તો દે.
હવે હું મદદ શું જોઈ તમારે?
હે
મદદ શું જોઈ પોલીસ પાસેથી? શું મદદ જોઈએ?
મદદ અમારે એમ જોઈતી કે આમને ત્રાસ દે છે, આ છોકરીને કડિયા કામે ન જવા દે, નોકરી માથે જ નીકળી ગઈ.
અને વાંહે વાંહે જ ફરે, જેમ આવી એમ બોલો, હાવ ખરાબ બોલો, મને ખરાબ બોલો, આને બોલો, દીકરી હારે છે એને બોલો ફોનમાં. અત્યારે તમારા ફોનના નંબર જોવા હોય તો આ રહ્યા. હે, ફોન મારી છોડીને બંધ થાય ને તો આમાં ચાલુ થાય, કાં મારામાં ચાલુ થાય, તો અમારે કેટલો ત્રાસ લેવો કરવો.
આ જબરદસ્તી આ અરવિંદ અને આ મીનાબેનને, તમારી દીકરીને ડેમમાં નાખ્યા હતા નાવા?
એ કહે છે આ પોલીસવાળા, એ અત્યારે બોલી કે મને જબરદસ્તી નાવા લઈ ગયો. અમને કાંઈ ખબર નથી, અમને તો આવી ખબર પડી કે લાશ નીકળી તમારી છોકરીની, એટલે અમે નાની દીકરો આવ્યા ને અમારે
અત્યારે જીવે છે ને? વ્યવસ્થિત સારવાર થઈ ગઈ ને?
હા, સારવાર અત્યારે ચાલુ જ છે સાહેબ.